નમસ્કાર, હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, Ahmedabad મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે. લગભગ નવ્વાણું ટકા જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં ચૂંટણીનું આયોજન થઈ જશે તે બાબત નિશ્ચિત છે. હવે ચૂંટણી નજીક આવી રહી હોવાથી અત્યાર સુધી નિશ્ચિત નિષ્ક્રિય કે સુષુપ્ત રહેલા કોર્પોરેટરો અચાનક સફાળા જાગ્યા છે અને તેમના વોર્ડના કામો ઝડપથી પૂરા કરવા માટે અધિકારીઓ પર દબાણ કરી રહ્યા છે. પરંતુ અધિકારીઓ પણ આ મામલે ખૂબ જ સાવધાનીપૂર્વક વર્તી રહ્યા છે, કારણ કે કોઈ પણ કામ ખોટું થઈ જાય તો અધિકારી માટે માથે માછલા ધોવાય છે અને તેમની સામે તપાસ પણ થાય છે. એટલે આવો જ એક દાખલો, ઉદાહરણ બે દિવસ અગાઉ મળેલી વોટર સપ્લાય કમિટીમાં જોવા મળ્યો હતો, જેમાં એક કમિટીના સભ્યએ તેમના મત વિસ્તારમાં આવેલા શાલિગ્રામ એપાર્ટમેન્ટમાં ડ્રેનેજ બેકિંગ અંગે ફરિયાદ કરી હતી અને તાત્કાલિક ડિસિલ્ટિંગ કરવા જણાવ્યું હતું. તેના જવાબમાં ઝોનના એડિશનલ ઇજનેરે સીધો જવાબ આપ્યો હતો કે અત્યારે ડમી મારી ડિસિલ્ટિંગ માટે મારે ડમી મારવી જરૂર છે અને આ આ ડમી મારવું અને કદાચ વરસાદ આવે તો પરિસ્થિતિ વધારે વણસે તેવી છે, એટલે હું એ નહીં કરી શકું. તે એટલે પછી ફરીથી પણ દબાણ કર્યું કે બાજુમાં નવી લાઈન નાખી દો. ત્યારે કોર્પો ત્યારે ફરીથી તેના જવાબમાં અધિકારી એમ જ જણાવ્યું કે સાહેબ, ત્યાં રસ્તો સાંકડો છે અને જો ખોદકામ કરીને નવી લાઈનો નાખવામાં આવશે તો આખો એરિયા ડિસ્ટર્બ થશે, ત્યારે તહેવારોના દિવસ છે, નાગરિકો પરેશાન થશે. એટલે એ બાબતમાં પણ ઊભો રહ્યો. ત્યારે કોર્પોરેટરે એમ કહ્યું કે હું જોઈ લઈશ કે કઈ રીતે તકલીફ ના પડે ને જવાબ હું આપીશ. ત્યારે એ શરતે નક્કી થયું છે કે જો ત્યાં ખોદકામ કરવાનું થાય તો કોર્પોરેટર જ ઊભા રહેશે અને કોર્પોરેટર બધાને જવાબ આપશે કે ભાઈ, જરૂરી કામ છે એટલે ખોદકામ કર્યું છે, આમાં ડિપાર્ટમેન્ટને કોઈ વાંક નથી. કારણ કે બિલકુલ જરૂરિયાત વગરના કામ માટે કોર્પોરેટર દ્વારા અધિકારી પર દબાણ કરવામાં આવી રહ્યું હતું તે બાબત નિશ્ચિત છે. તેથી કમિટી ચેરમેને પણ એ બાબતમાં અધિકારીને સમર્થન આપ્યું હતું અને કે આ ખોટી ઉતાવળ થઈ રહી છે, તેથી તે સભ્ય ત્યાં ઊભા રહીને બધાને ટેકલ કરશે. ત્યારબાદ એ જ સભ્ય દ્વારા ફરીથી નવી પાઇપલાઇનો જે હાઈવે ક્રોસ કરીને નાખવાની છે, આ બીજી બીજા વિસ્તારોમાં જે પાણી ભરાય છે, વરસાદી પાણી, તેના નિકાલ માટેની, તેના માટે ફરીથી એ સભ્ય દ્વારા ઝોનના એડિશનલ પર દબાણ કરવામાં આવ્યું કે ઝડપથી પતાવો. ત્યારે એડિશનલે ફરીથી એ જ જવાબ આપ્યો અને બહુ બહુ સ્પષ્ટ જવાબ આપ્યો કે સાહેબ, મારે પાઇપોની ગુણવત્તાની ચકાસણી કરવાની હોય છે અને તેની ગુણવત્તાની ચકાસણી થયા બાદ જ આ પાઇપો હું જમીનમાં ઉતારીશ અને તે લાઇનનું કામ પૂર્ણ કરીશ. તેમ છતાં કોર્પોરેટર દ્વારા સતત દબાણ કરવામાં આવતા છેવટે કંટાળીને જવાબ અધિકારીએ એવો સ્પષ્ટ જવાબ આપ્યો છે કે સાહેબ, વિજિલન્સ તપાસ અમારી સામે જ્યારે થાય છે ત્યારે તમે પડખે ઊભા નથી રહેતા અને તમે જ અમારા માથે માછલા ધોતા રહો છો, એટલે અમારી પર ખોટા દબાણ ના કરો. જે રીતે નિયમિત નિયમ મુજબ કામ થશે તે મુજબ જ થશે. આ અને એ પ્રમાણે જ કામ પૂરા કરી આપીશ. તમારા કોઈ કામ બાકી રહેશે નહીં, પરંતુ મને મારી પદ્ધતિ મુજબ, કોર્પોરેશનના નિયમો મુજબ કામ કરવા દો. ખરેખર આવા અધિકારીઓને સેલ્યુટ છે કે જે રાજકીય દબાણ વિના, રાજકીય દબાણમાં આવ્યા વિના પોતાની પદ્ધતિથી કામ કરે છે અને સાચા કામ કરે છે. આવા અધિકારીઓની આપણને ખાસ જરૂર છે. આપ પણ અભિપ્રાય આપશો. જય ભારત, જય હિન્દ.